ગુણાતીતાનંદ સ્વામીએ કરી છે, તો આવો લાભ સહેજે સહેજે સ્વામી આપણને આપે છે, એ આપણે લીધો તો આપણે સ્વામીનો ઘણો આભાર માનીએ છીએ. હવે બાપા આવે છે.
પરમ પૂજ્ય સ્વામી બાપા ટૂંક સમય પછી પધારે છે. કોઈ પાછળથી ઊભા ન થતો. બાપા આપણને સ્પેશિયલ દર્શન દાન દેવા માટે પધારે છે. શાંતિથી બાપા આખી વ્હીલચેર ફેરવવાના છે, એટલે બધાને બહેનો ભાઈઓ બધાને દર્શન થાય એ રીતે શાંતિથી બધા બેસશો.
મહાન કોટી મહાન સ્વામી મહારાજ.
પરમ પૂજ્ય સ્વામી બાપા આપણને કૃપા કરી ભીડો વેઠી દર્શન આપવા માટે પધાર્યા છે. આપણે રસ્તામાં કોઈ જગ્યાએ ઊભા નહીં રહીએ, મર્યાદા પ્રમાણે આપણને બધાને દર્શન થાય એ રીતે બાપા ખાસ બધાને દર્શન આપી રહ્યા છે. પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી આપણા ભક્તિભાવથી હાર બનાવ્યો છે, આપણા સૌ વતી પરમ પૂજ્ય સ્વામી બાપાને પહેરાવશે. શાંતિથી આપણે દર્શન કરીશું, પાછળથી ઊભા નહીં થઈએ. પવિત્ર એકાદશીનો હાર છે.
ભગવાનને વિશે ઓગણચાલીસ લક્ષણો રહ્યા છે, એવા જે ગુણ તે સત્પુરુષ કે સંતને વિશે કેવી રીતે સમજે તો આવે? એનો જવાબ તો મહારાજે આપણને આપી જ દીધો છે કે ભગવાનનો અતિ દ્રઢ નિશ્ચય હોય એના કારણે કરીને આવે. પણ આપણે તો એ ગુણોને જોવાનો પ્રયત્ન કરીએ છીએ અને મને પણ જેટલી પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજની કૃપા વડે કરીને આ ગુણોની અંદર સમજણ પડે એટલું હું આમાં કંઈક તમારી પાસે વિવેચન કરું છું. પણ વાસ્તવિક તો આ ગુણો જ છે ને એ સામી વ્યક્તિના જીવનની અંદર અસર કરે.
જેમ મુક્તાનંદ સ્વામી એ પોતે પોતાના જીવનની અંદર મહારાજની આજ્ઞા પ્રમાણે સંતનું મંડળ લઈને વિચરણ કરતા હતા, તો એ વિચરણની અંદર જે જે ગામોમાં જાય ત્યાં આગળ મુક્તાનંદ સ્વામીનું વર્તન જોઈને લોકોને અહોભાવ થતો. અમદાવાદની અંદર દરિયાખાનના ઘુમ્મટમાં મુક્તાનંદ સ્વામી પોતે બેઠા હશે અને તે વખતની અંદર શ્રાવિકો કહેતા જૈન સંપ્રદાયના કેટલાક કોઈક મુમુક્ષુઓ ત્યાંથી પસાર થતા હશે અને ત્યારે તે વખતના સમયની અંદર સ્વામી ઉપર સર્પ પોતે પગ ઉપરથી હાથ ઉપર અને હાથ ઉપરથી માથા ઉપર બાજુ ચારે બાજુ ફરતો જોયો. આ પણ એક પ્રકારનું તપ છે. નહીતર તો સ્પર્શ આપણને માખી કે મચ્છર ન થાય ને તોય અતિ ગહન આપણને ધ્યાનને ધ્યાન લાગી ગયું હોય તો પણ એમાંથી આપણે બહાર આવતા રહીએ છીએ. જ્યારે અહીંયા તો મુક્તાનંદ સ્વામી સ્થિર અને ધીર રહ્યા અને ત્યારે તે વખતે બધાને થયું કે નહીં નહીં, આ મહાત્મા કોઈક અદ્ભુત છે. તો બધાએ જૈન સંપ્રદાયના વણિક ભક્તો બધાએ અંતરની અંદર વિચાર કરવા લાગ્યા કે આ કેવી રીતે સંભવે. તો આવી રીતે સંતના જીવનની અંદર તપની પરિભાષા શાસ્ત્રીજી મહારાજે પણ વર્ષો પર્યંત એમનું શરીર એમને સાથ નહોતું આપતું તો પણ એકાદશીના ઉપવાસ જે કરવાના થાય એ આવા સંજોગોની અંદર ચારે ઋતુ પ્રમાણે ઋતુઓનો પ્રકોપ બરાબરનો પડે અને એની સાથે સાથે પાછું આવા ગગનચુંબી પાંચ પાંચ મંદિરો બનાવ્યા, એમાં કેટલો બધો પરિશ્રમ પડે. પધરામણીઓ કરી, પારાયણો કરી, વિચરણ કર્યું અને ચાલતા અને ગાડામાં બેસીને પણ જવાનું હોય તો ગયા. પણ એની અંદર શાસ્ત્રીજી મહારાજ પોતાના જીવનની અંદર તપ કરતા, જોકે એમનું ઉપાસનાનું અંગ હતું એટલે ઉપાસના માટે તો એમણે પોતે જેટલું સહન કરવું પડ્યું એટલું સહન કર્યું અને સહન કરીને ભગવાન સ્વામિનારાયણની રદગત અભિપ્રાયને રુચિની વાતને અક્ષર બ્રહ્મ રૂપ થઈને પુરુષોત્તમની ભક્તિ કરવાનો સિદ્ધાંત એમણે વિશ્વવિખ્યાત કરી દીધો. યોગીજી મહારાજને તો આપણે જોઈએ તો પહેલેથી જ એમનું અંગ જ તપનું.
યોગી મહારાજ પોતે વાત કરતા કે આપણે અન્નકૂટનો દિવસ હોય અને તે દિવસે આપણને ઉપવાસ આપ્યો હોય અને અન્નકૂટની રૂમની અંદર આપણને બેહારી રાખ્યા હોય કે ધ્યાન રાખજો, અહીંયા આગળ ઉંદર કે બીજું ત્રીજું કોઈ આડું વાળું આવે નહીં. એટલે આપણે બેઠા હોય તો કેટલી બધી સુગંધ આવે મિષ્ટાનની, કે સાટાની સુગંધ આવે, જલેબીની સુગંધ આવે, મેસૂબની સુગંધ આવે, મગજની સુગંધ આવે, બધી પ્રકારના ફરસાણ હોય એની સુગંધ આવે. અને નાસિકા વડે કરીને સુગંધ લઈએ ત્યારે એના કારણે કરીને આપણને દેહે કરીને ભોગવવાની આપણને ઈચ્છા થાય થાય ને થાય જ. પણ યોગી બાપા કે કે અમે તો બેઠા હોય ને તો અમને મનમાં લેશ માત્ર સંકલ્પ ન થાય. અને વર્ષો સુધી એમણે આ પ્રમાણે કહેવાય છે કે અન્નકૂટના દિવસે જ ઉપવાસ કર્યો હોય, બાકી સાત ઉપવાસ, આઠ ઉપવાસ, નવ ઉપવાસ તો એ પોતે કરતા. અને એટલા જ માટે થઈને આપણે આપણા જીવનની અંદર વિચારીએ તો તપોમૂર્તિ જ્ઞાન જીવનદાસ એટલે ખરેખરું અદ્ભુત તપ એ યોગીજી મહારાજ પોતે કરતા. એ તો કરતા, પણ યોગીજી મહારાજની સાથે શાસ્ત્રીજી મહારાજ ધામમાં ગયા પછી જે યુવકો સાથે ફરતા ને એ યુવકોને પણ યોગીજી મહારાજ સ્નાન કરાવવા માટે બોલાવ્યા હોય, આવ્યા હોય અને બાપા કયો લો આજે ઉપવાસ, એમ ઉપવાસ કરવાનો આજ્ઞા કરે. પાંચ પાંચ ઉપવાસ તો પાંચ પાંચ યુવકોને તો લગભગ આપી જ હોય આજ્ઞા, પણ એમની તપની રુચિ, કારણ એ છે કે તપે કરીને મન ઇન્દ્રિયોને આપણે બરાબર લાઈનમાં રાખવાના છે, જેને કહેવાય શબ્દોની અંદર તો જીતવાના છે. અને વાત એ વાસ્તવિક છે. આપણે ભણીએ તો લખી શકીએ અને લખી શકીએ તો વાંચી શકીએ. એમ સત્પુરુષના જીવનની અંદર, ભગવાનના જીવનની અંદર જે આવો તપનો ગુણ છે એ ગુણ પણ આપણામાં જો લાવીએ તો આપણા ઉપર પણ ભગવાનની પ્રસન્નતા તો થાય, એમાં બે મત નહીં. અને યોગીજી મહારાજે તો મહંત સ્વામી મહારાજને ઉપવાસ આપ્યો તો એક ઉપવાસ આપ્યો, પારણાની તૈયારી કરી, બાપાના દર્શન કરવા આવ્યા અને બાપાએ કીધું કે આજે બીજો ઉપવાસ કરી નાખો, અને ત્રીજો કર્યો, ચોથો કર્યો, અને પાંચમા ઉપવાસે પાંચ પાંચ દિવસ સુધી ઉપવાસ કર્યા. અને પાંચમા દિવસે યોગીજી મહારાજે જાતે લીંબુનું શરબત બનાવીને એમના માટે તૈયાર રાખેલું કે આવો તમને આજે પારણા કરાવીએ, તમે અમારા વચને કરીને પાંચ ઉપવાસ કર્યા આ તો એવા પ્રસંગ છે, બાકી પહેલેથી જ એમના જીવનની અંદર ખાદ્ય પદાર્થ ઉપર કે ભોગ વિલાસ ઉપર એટલો બધો સંયમ કે જે મહંત સ્વામી મહારાજ જમે એવું બીજું આપણે કોઈ જમી શકીએ નહીં. એટલું અને એવું મીઠા વગરનું, અંદર તેલ કંઈ તરતું ન હોય, બાફેલું હોય, આ બધું આવું જમે તોય તે આપણને એમ લાગે. અને આજે આપણે જોઈએ છીએ છેલ્લા કેટલાય વર્ષોથી આ પ્રમાણે સ્વામી પોતે આ પ્રકારનું જ ભોજન જમતા આવ્યા છે. પણ આજે સત્સંગની અંદર ગુરુ ગાદીએ બિરાજ્યા પછી કેટલા બધા વિરાટ કાર્યો એમણે કર્યા એ આપણને ખબર પડે. પ્રમુખ સ્વામી મહારાજ પણ એ બહુ એક દ્રઢતાવાળા પુરુષ હતા. એમણે ઘણી વખત સંતોએ પૂછ્યું કે સ્વામી, તમને ક્યારે કોઈ દિવસ કંઈ કંઈ ખાવા પીવાનો વિચાર આવે? અને ત્યારે સ્વામી બોલ્યા કે નાનો હતો ને ત્યારથી, એટલે કહેતા કે જન્મથી મને કોઈ દિવસ ખાવાની બાબતનો કોઈ વિચાર જ આવ્યો નથી.
પત્રકારની વિદાય બાદ સ્વામીશ્રી જોબર્ગમાં પધરામણીઓ કરવા નીકળ્યા ત્યારે વરસાદમાં કરા પડ્યા. તે જોઈ સહપ્રવાસીઓને ખૂબ આશ્ચર્ય થયું, કારણ કે આવી વૃષ્ટિ મોટા ભાગના પહેલીવાર જોઈ રહેલા. તેઓએ આ વાત સ્વામીશ્રીને કહી ત્યારે તેઓ બોલ્યા, આના કરતાં પણ મોટા બંટા ગોળી જેવડા કરા પડતા અમે જોયેલા. આ એક સ્મૃતિ બિંદુ ઉછાળી સ્વામીશ્રી રાતે લેનેશિયાના પાટીદાર હોલમાં આયોજિત વિદાય સભામાં આવી પહોંચ્યા. રાત્રે અત્રે સમગ્ર હિન્દુ સમાજ તેઓની છેલ્લી ઝાંખી મેળવવા ઉલસી રહેલો. તે સૌએ જયનાદો, પુષ્પહારો અને શબ્દ સુમનોથી સ્વામીશ્રીનો આભાર માન્યો. મોટે ભાગે પોતાની અર્થછાયા ગુમાવીને જ વિદાય આગળ ગોઠવાતો ભાવભીની શબ્દ સ્વામીશ્રીની વિદાય વખતે સો ટચનો બની રહેતો. વડાવવા આવેલા ભાવિકોની ભીની આંખો જોઈને તેની ખબર પડતી. આજે પણ સૌની આવી વિદાય લઈ સ્વામીશ્રી તારીખ છ ડિસેમ્બરની સાંજે વિમાનમાં બિરાજ્યા. સાત વાગ્યાને છ મિનિટે જોબર્ગથી અધ્ધર થયેલું આ હવાઈ જહાજ રાત્રે સાડા અગિયાર વાગ્યે નૈરોબી ઉતર્યું. અત્રે આટલી મોડી રાત્રે પણ સેંકડો હરિભક્તો એરપોર્ટ પર સ્વામીશ્રીનું સ્વાગત કરવા જમા થઈ ગયેલા. અહીંથી સ્વામીશ્રી મંદિરે આવ્યા તો ત્યાં પણ ભક્ત સમુદાય હેલે ચડ્યો. અહીં સ્વામીશ્રીના રોકાણના મુખ્ય આકર્ષણ રૂપે હતો તેઓનો પ્રતીક હીરક જયંતિ મહોત્સવ. તેની શાનદાર ઉજવણીના પ્રથમ ચરણ રૂપે તારીખ નવ ડિસેમ્બરના રોજ સ્વામીશ્રીની શર્કરા તુલા યોજાઈ. તે માટે રેલવે મથક અને એરપોર્ટ પર હોય છે તેવા બે સુંદર બેલેન્સ પલ્લાના રૂપે લાવવામાં આવેલા. સાકર જેવા સુમધુર અને સાકરમાં જેમ કોઈ ત્યાગ ભાગ ન મળે તેમ સર્વાંગ દિવ્ય સ્વામીશ્રીની આવી તુલા સૌ પ્રથમવાર જ થતી હોવાથી સૌ ભક્તો ભાન ભૂલ્યા, પરંતુ સ્વામીશ્રી નહીં.
તેઓને જરાક એક પલ્લામાં બિરાજવા સૌએ કહ્યું ત્યાં તેઓ બોલ્યા, પહેલા ઠાકોરજીને પધરાવો. ભક્તિરસના તરબોળ સ્વામીશ્રીને પહેલી વારનું આ સન્માન પણ સ્પર્શી ન શક્યું. આ તુલાવિધિની સાથે જ દ્વિશતાબ્દી નિમિત્તે ઠાકોરજીના ચરણે બસો હીરા અર્પણ કરી આફ્રિકા મંડળે ભક્તિમાં કોઈ કસર ન છોડી. હીરક જયંતિના દ્વિતીય ચરણ રૂપે સાંજે ભવ્ય નગરયાત્રા નીકળી. તેમાં જોડાયેલા લગભગ ત્રણેક હજાર હરિભક્તો દ્વિશતાબ્દીનો સંદેશો ફેલાવતા રામગઢિયા શીખ મંદિરે જઈ વિરમ્યા. અહીં સ્વામીશ્રીના સ્વાગતમાં ઉપસ્થિત કાર્યવાહક ભારતીય એલચીના અતિથિ વિશેષ પદે નગરયાત્રા સભાના રૂપમાં ફેરવાઈ ગઈ ત્યારે શીખ મંદિરનો વિશાળ હોલ પણ ભાવિકોને સમાવવામાં સાંકડો સાબિત થઈ રહ્યો. છતાં જે ખૂણે જગ્યા મળે ત્યાં બેસીને અને જગ્યા ન મળે તો ઊભા ઊભા સૌ લાભ લેવા તત્પર હતા. સૌના અંતરમાં ઉભરાતી આ લાગણીને વાચા આપતા વક્તવ્યો ઉત્સવ મંચ પરથી રજૂ થવા લાગ્યા.